કોની ત્રીજા મંગળ એજી ભૂમિના દાન દેવાય રે. એજી શોભા ગણે રે.
અને ત્રીજે મંગળ આવા ભૂમિના દાન દેવાય રે શોભા ગણેરી.
અનુદાન દેશે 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 એજી દામોદર દેવારુણ ગામ રે. એજી શોભા ગણે રે.
અને દાન દે છે એ આવા તાઈવદર જેવા રૂડા ગામ રે. હે આવી શોભા ગણેરી.
અનુદાન લેશે એજી રામા મંડળના બાળ રે. એજી શોભા ગણે.
અને દાન લે છે, લે છે. આવા રામા મંડળના ભાઈ રે શોભા ગણેરી.
પૂરા થાય રે. હેજી શોભા ગણે રે.
અને આવા દાન એ જ વૈકુંઠમાં વસાય રે શોભા ગણેરી.
હાલો, ત્રીજા મંગળની અંદર 570 રૂપિયા આવશે. બોલો રામાપીરની જય.
બીજા 100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. હવે સામે ઉભા ઘુઘરિયાળા રથ રે સગુણા બેની, હવે છોડો ને પિયર પાલખી રે. હાય લડી છોડીને બેની બો ફર્યા રે. આવ લાગ્યો શેથલિયાનો રંગ રે સગુણા બેની, હવે છોડો ને પિયર પાલખી રે. હવે સામે ઊભા ઘુઘરિયાળા રથ રે સગુણા બેની, હવે છોડો ને પિયર પાલખી રે. આવી સુંદરી ઓઢીને બેની બો ફર્યા રે. આવો લાગ્યો હવે ઘુઘરિયાળો રથ રે સગુણા બેની, હવે છોડો ને પિયર પાલખી રે. સામે ઊભા ઘુઘરિયાળા રથ રે સગુણા બેની, હવે છોડો ને પિયર પાલખી રે. આવી ઘડિયાળ પહેરીને બેની બહુ ફર્યા રે. હવે લાગ્યો છે કાંઈ મીઠોડાનો રંગ રે સગુણા બેની, હવે છોડો ને પિયર પાલખી રે, હવે છોડો ને પિયર પાલખી રે.
હાલો, સાંભળી જાઓ. અત્યારે તાઈવદર ગામની અંદર રામામંડળ રમાય છે હે ભાઈ. તો આટલા બધા માણા એક રામાપીરની જય નો બોલે? બધાયના બે હાથ ઊંચા થઈ જાય. અને જો જે કોઈને જય બોલતા પાપ લાગે ને એ મને દઈ દેજો, હું ઠેઠ બદલી લેતો જાય. બસ, જય બોલતા પાપ લાગે ને તો બોલ રામા પીરની. કેવી રીતે? એ એવી કોયલ બોલે કૂકુ, મીઠું મીઠું બોલે રે. એ કોયલ બોલે કૂકુ, મીઠું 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 બોલે રે.
હા ઉસ્તાદ.
એ મારા રામા ધણીના શરણે ઈ તો જયા રામા પીર બોલે. કોયલ બોલે કૂકુ, મીઠું મીઠું બોલે રે.
હા સાવન, હા સાવન.
પીર આંધળાને તને આખું આપી, કોઢિયાને કોઢ મટાડ્યા રે.
હા પાયલ સાવન, હા પાયલ સાવન.
ઓલા મુગલાને તને બોલતા કર્યા, જયા રામા પીર બોલે. કોયલ બોલે કૂકુ, મીઠું મીઠું બોલે રે.
હા ઉસ્તાદ, હા ઉસ્તાદ.
યા મોરલો રે ક્યાંથી આયો માણારા? યા મોરલો રે ક્યાંથી આયો માણારા? મારા રામા પીરના દેવળે બોલે મોરલો, મોરલો. અરે તો જાય, અરે તો જાય, અરે તો જાય મારા રામા. તાઈવદર ગામે બોલે આવીને મોરલો. ઓ પીરજી પીરજી કરતા જીવો જવાનો, એ ઓલી રાહ જોઈને બેઠી દુનિયા ક્યારે હારી જાય. મારો પીરજી સેવક વાળો, તારો વાળ નહીં વાકો થાય.
આવર કન્યાના સુંદર જોડી રહો, પ્રભુજી અમર રહો. આવર કન્યાના સુંદર જોડી કહો, પ્રભુજી અમર રહો. સીતાજીએ તપ ધર્યા, એને રામચંદ્ર જેવા સ્વામી મળ્યા, એને રામચંદ્ર જેવા સ્વામી મળ્યા. એ સોથા રે સોથા મંગળિયા વરતાય. સોથા રે મંગળ સેના તે દાન દેવાય.
સોથા રે મંગળ કન્યાના દાન દેવાય.
ઓ તારે મંગળ કન્યાન દાન દેવાય.
દાન રે દેશે પોકરણ ગઢનાય જમલ રાય.
દાન દેશે પોકરણ ગઢ યજમલ રાય.
દાન રે લેશે પરતાપ રાય પુત્ર કુંવર. એવી રે રીતે ચોથા મંગળ પૂરા થાય. હાલો, ચોથા મંગળની અંદર બેનમાંથી 1100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
હા સગુણાબેન, તમારા માત પિતાને મળી અને શાસ્ત્ર સીધાવો. હા.
હા તે મારા બાપ, આ મારો ધીરે રાયની સગુણા. દીકરી તો રાજાની તરંગની મારા બાપ. દીકરી તો જ્યારે જન્મે રાચે પારકી લખાઈને આવે છે સગુણા.
હા માં.
દીકરીના કોઈ દિવસ વર્તા હોય નહીં મારા. આજે તમારા કરિયાવરમાં કચાચ જાતની હામાં રાખી નથી હો મારા લાલ.
હા માં.
હીરા માણેક ઝવેરાતનો કરિયાવર કર્યો છે મારા પેટ. આજે તમારા કરિયાવરની અંદર એક પણ વખડાની શીશી મૂકી દીધી છે મારા પેટ.
જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે એક બાજુના ખૂણામાં બેસીને તમારા દેહ ઠુકાવજો, પણ જોજો હો,
હા માં.
પોકરણગઢ પાછો વળીને ફરતા નહીં દીકરા. આજે ભરી સભામાં તમારા બાપની પાઘડીને કલંક લાગે એવા વેણા ના કરતો દીકરા. કારણ સગુણા,
હા માં.
આજે હૈયાની અંદર હામ લઈને જાઉં છું, હું જાણું છું દીકરા કે આજે તારે લીલોડા માંડવા હેઠે એક માડી ચાલીને વીર ખામી રહી ગઈ છે દીકરા. આજે તારા લીલોડા માંડવા હેઠે ઝીણા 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 જમતલ વમનારો વીર વતને બેન, ત્યારે એને કોઈ દિવસના વર્તા રેત નહીં સગુણા. આજે તમે તમારી સાસરિયાની અંદર જાવ તો છો દીકરા, તમારી હાહુ જેઠાણી કરે કફરૂપ વેણે બોલે ને દીકરા, જોજો રાહ રાખીને વાત કરજો દીકરા.
હા માં.
શેટાની વાટો છે, પંથ બહુ લાંબો છે ને સમય ટૂંકો છે દીકરા. વસમાં માતરિયા દુખે, વસમાં માં નહીં મળે દીકરા. હરખે સાસરે સીધાવ દીકરા, સાસરે સીધાવ.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધ્યો હીરનો રે મારા. મારી માતા તમારે દેવું હોય તે દેજો, લડકી રે જાવું રે મારા.
આવી રોડી જવાની રાત રાસેલે રામવાની સરા રે માનારા. એ તાર જનની દીધા, તારી માતા દીધા મમતાના દાન, શેટાની વાટે હાલવું રે માણારા. જાઓ દીકરા, અખંડ સૌભાગ્ય રહો સગુણા.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધ્યો ઈરનો રે વાણા. મારો બાપુ તમારે દેવું હોય તે દેજો, લડકીને જાવું સાસરે રે માણા.
આવી રૂડી અંજવાળી રાત, જાશે તે રમવાની દરિયા રે માણારા. તારા પિતાએ દીધા કર્યું ના, લાડલીને તે જીવડાવિયા રે માણારા. અરે ના દીકરી ના, રડીશમાં. રાજા હોય કે રંગ, દીકરી તો સાસરીએ સોવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. એક ને એક દિવસ દીકરીના તો સાસરે જ જવું પડે, માટે સુખેથી સાસરે સીધાઓ બેટા.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિસકો રે બાંધ્યો ઈરનો રે મારા.
મારા વીરા તમારે દેવું હોય તે દેજો, બેનબાને જાવું સાસરે રે મારા.
એ તારા વીરાય દીધા, વીરાય દીધા જવો તોલો રાદોલો એની હે દેવડા રે મારા. માયરનો માંડવડો મેલી પોતાના ઈયા ગાઘેલી સાલી દીકરી સાસરિયાની વાટ જો. રામાતી જ કરમાઈ પીતુરડાવે જો. તારા રે માવતરનું દીકરી આંગણિયું બોલાવે જો. માયારનો માંડવડો મેલી સરખી સૈયારણ સાતો સોડી સાલી દીકરી સાસરિયાની વાટ જો.
સુટારે બોળે રામથી ઘૂંઘટ માગરાણી જો. મીઠુડી મેના મારી પાંજરે પુરાણી જો, માયારનો માંડવડો બેલી પોતાના યાગા ઘેરી સાલી દીકરી સાસરિયાની વાટ જો.
અરે આ પઢિયાર, તો જમવાનું તૈયાર છે, તો ચાલો સાથે બેસી અને જમી લઈએ.
અરે રાજવી અજમલ, જમવાની વાત તો એક બાજુ રહી, આજ દીકરી વળાવતા તમારી આંખમાં એટલા બધા આંસુ શા માટે આવી રહ્યા છે?
અરે પઢિયાર, પોતાની દીકરીને નાનપણથી ઉછેર કરી મોટી કરી હોય એ દીકરી આજ સાસરે વળાવતા એક પિતાની આંખમાં આંસુ જ હોય.
હા.